નમસ્કાર મિત્રો, ગુજરાતમાં સિઝનનો સરેરાશ ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ વરસ્યો છે. રાજ્યમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. ગઈકાલથી ઉત્તર ગુજરાત, અમદાવાદ, ગાંધીનગર વિસ્તારોમાં ભારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે સવારે સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. આ બધાની વચ્ચે આજે ચાર જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે કેટલાક વિસ્તારો માટે ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગના તાજેતરના નાઉકાસ્ટ મુજબ રવિવારે ત્રીજી ઓગસ્ટ ચાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સવારના દસ વાગ્યાથી આગામી ત્રણ કલાક માટે આ વરસાદની આગાહી કરવામાં આવી છે. લાંબા વિરામ બાદ ફરી એકવાર ગુજરાતમાં ગઈ સાંજથી વરસાદી માહોલ જામ્યો છે. હવામાન વિભાગે આજે પણ ચાર જિલ્લામાં ભારે વરસાદ ખાબકવાની આગાહી કરી છે. હવામાન વિભાગ મુજબ રવિવારે મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે, જ્યારે અન્ય જિલ્લામાં યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો. ગુજરાતમાં સિઝનનો સરેરાશ ત્રેસઠ ટકા વરસાદ નોંધાયો છે, જ્યારે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ સડસઠ પોઈન્ટ અગિયાર ટકા વરસાદ વરસ્યો છે. કચ્છમાં ચોસઠ પોઈન્ટ સોળ ટકા, ઉત્તર ગુજરાતમાં પાંસઠ પોઈન્ટ સુડતાલીસ ટકા.